મિત્રો, આજે તારીખ થઈ છે ચાર આઠ બે હજાર ચોવીસ. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. હજી સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા નથી. જો નવા નીર આવશે તે પણ હું તમને વીડિયો અપલોડ કરીને મૂકશું. હાલમાં દાંતીવાડા ડેમની સપાટી પાંચસો સાઠ ફૂટ છે અને ડેમનો જથ્થો હાલમાં વીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો દાંતીવાડા ડેમમાં નવા નીર આવવાની શક્યતા ખરી. મિત્રો, ગઈકાલે વરસાદ પડ્યો હતો, તે પાણી દાંતીવાડા ડેમમાં નહીં આવ્યું હજી સુધી. તે પાણી આવશે તે પણ હું તમને વીડિયો અપલોડ કરીને બતાવીશ કે કેટલું પાણી ડેમમાં આવ્યું છે. મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો તમને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી, જેથી તમને પણ નવા નવા વીડિયો આવા જોવા મળતા રહે. મિત્રો, હજુ પણ ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી છે. જો વરસાદ વધુ પડે તો દાંતીવાડા ડેમમાં નવા નીર આવવાની શક્યતા છે. તો જો નવા નીર આવશે તે પણ હું તમને વીડિયો અપલોડ કરીને બતાવીશ. હજી સુધી નવા નીર આવ્યા નથી.